દોસ્તો, છેલ્લા 2 વર્ષથી આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલી રહેલા રશિયા અને યુક્રેન યુદ્ધની અસર હવે ભારતમાં પણ પડવા લાગી છે. હાલમાં જ ભારતમાંથી રશિયા ગયેલા એ યુવાનોના એક ટોળામાંથી એક યુવાનનું આ યુદ્ધમાં મોત થયું છે. સુરતના 23 વર્ષીય એ યુવાન કામાર્થે એજન્ટ મારફતે રશિયા પહોંચ્યો હતો, જ્યાં એનું આ યુદ્ધના કારણે મોત થયું છે. હવે આ મામલે ઓવૈસીએ પણ ભારતના યુવાનોને બચાવવા માટે સરકારને અપીલ કરી હતી. 2 વર્ષથી વધુ સમયથી રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધની સ્થિતિ છે. આ ભયાનક યુદ્ધના કારણે બંને દેશો વચ્ચે સેનાઓ આમને સામને હથિયારોથી લડી રહી છે અને આ યુદ્ધમાં યુક્રેનને મોટું નુકસાન પહોંચ્યું છે, તો વળી રશિયાને પણ આંતરરાષ્ટ્રીય સ્તરે નિરાશા મળી છે. પરંતુ હવે ભારત પણ આ યુદ્ધના કારણે અસરગ્રસ્ત થયું છે. થોડા દિવસ પહેલા માહિતી મળી હતી કે રશિયા અને યુક્રેનના આ યુદ્ધમાં સુરતના 23 વર્ષીય યુવાનનું મોત નીપજ્યું છે. એજન્ટ મારફતે કામ અને ધંધાર્થે એ રશિયા ગયેલા સુરતના 23 વર્ષીય હેમિલ અશ્વિનભાઈ માંગુકિયાનું એમનું મોતનું સમાચાર સામે આવ્યા છે. સમગ્ર પાટીદાર સમાજે રોષમાં સવાયો હતો. આ પહેલા એજન્ટ દ્વારા સુરતમાંથી લગભગ 12 જેટલા યુવાનો કામ માટે રશિયા ગયા હતા, જેમાં હેમિલ માંગુકિયા પણ સામેલ હતો. દોસ્તો, આ યુદ્ધની સ્થિતિમાં એનું મોત થયું છે. ખાસ વાત છે કે રશિયા અને યુક્રેન યુદ્ધમાંથી હવે ભારતીયોને બચાવવા ફરી એકવાર ઓવૈસી જેવા એ નેતાઓએ સરકારને અપીલ કરી છે. રશિયા યુક્રેન યુદ્ધમાં ગુજરાતી યુવાન હેમિલ માંગુકિયાનું મોત થયું છે, ત્યારે મૃતદેહના અંતિમ સંસ્કાર વગર જ પરિવારે બેસણું કર્યું હતું. રશિયા યુક્રેન યુદ્ધમાં ગુજરાતના એ સુરતના યુવાન હેમિલ માંગુકિયાનું 21 ફેબ્રુઆરીએ રશિયામાં નિધન થયું હતું. હેમિલનો મૃતદેહ રશિયામાં ક્યાં છે એના વિશે પરિવારને જાણકારી નહોતી. પરિવાર આ અંગે વધુ તપાસ કરવા માટે રશિયા પહોંચ્યો હતો, ત્યારે પુત્રનો મૃતદેહ રશિયાથી ભારત લાવવા સરકારને એ પિતા દ્વારા વિનંતી કરવામાં આવી હતી. હેમિલના પિતા અશ્વિનભાઈ માંગુકિયા સુરતમાં એમ્બ્રોઇડરી કારખાનામાં કામ કરે છે અને એ ખૂબ જ પરેશાન છે. એમણે મીડિયા ટીમને કહ્યું હતું, અમે આપણી સરકારને રશિયન સત્તાઓવાળા સાથે વાતચીત કરવા અને પુત્રનો મૃતદેહ એના ઘરે સુરત લાવવા વિનંતી કરીએ છીએ. 21 ફેબ્રુઆરીના રોજ એમનું નિધન થયું. અમને એ ખબર નહોતી કે એનો મૃતદેહ ક્યાં છે અને અન્ય કોઈ વ્યક્તિનો કોન્ટેક્ટ પણ થઈ શકે એમ નહોતો જેમનો અમે સંપર્ક કરી શકીએ. અમે લાચાર છીએ. એમણે જણાવ્યું હતું કે હેમિલ એમની સાથે છેલ્લી વાર 20 ફેબ્રુઆરીએ વાત કરી હતી. ત્યારબાદ 21 ફેબ્રુઆરીએ હેમિલનું અવસાન થયું. હેમિલે એના પિતાને કહ્યું કે તે ઠીક છે, પરંતુ એની નોકરી વિશે ખુલાસો ન કર્યો. પરિવાર માત્ર જાણતો હતો કે તે રશિયામાં હેલ્પર તરીકે કામ કરે છે. તેઓને પાછળથી ખબર પડી કે હેમિલને યુક્રેન સરહદ પરના યુદ્ધ ક્ષેત્રમાં મોકલવામાં આવ્યો છે. મૃતકના પિતાએ કહ્યું હતું કે તેમને હેમિલના મૃત્યુના સમાચાર 23 ફેબ્રુઆરીએ મળ્યા હતા. એમણે કહ્યું કે હૈદરાબાદના એ રહેવાસી ઇમરાને શુક્રવારે સાંજે 6 વાગ્યે અમને ફોન કર્યો અને એના મૃત્યુની જાણકારી આપી હતી. એમણે કહ્યું કે તે રશિયાના યુદ્ધ ક્ષેત્રમાં મિસાઇલ હુમલામાં માર્યો ગયો છે. ઇમરાનનો ભાઈ હેમિલની સાથે હતો.
તેમણે અમને આ ઘટના વિશે જણાવ્યું અને અમે સંપૂર્ણપણે સ્તબ્ધ થઈ ગયા, ચોંકી ગયા. અમે 20 ફેબ્રુઆરીની રાત્રે જ હેમિલ સાથે વાત કરી હતી અને એકદમ તે ઠીક હતો. જ્યારે અમે તેને પૂછ્યું કે તે કેવા પ્રકારનું કામ કરે છે, ત્યારે તેણે અમને વધારે જણાવ્યું નહીં. આખરે 25 દિવસે ગઈકાલે તારીખ 16 માર્ચના રોજ સુરત આવી પહોંચ્યો છે હેમિલનો મૃતદેહ. હેમિલ કામની શોધમાં રશિયા ગયો હતો. ત્યાં હેમિલને રશિયાની આર્મીમાં હેલ્પર તરીકેનું કામ મળ્યું હતું. યુક્રેનના ડ્રોન હુમલામાં એનું મોત થયું હતું. આજે જ્યારે એનો મૃતદેહ સુરતમાં આવ્યો છે ત્યારે એના પરિવારજનો ચોધાર આંસુએ રડી પડ્યા છે. સમગ્ર પાટીદાર સમાજ શોકાતુર બન્યો છે, શોકની લાગણી અનુભવી રહ્યો છે. ત્યારે રશિયામાં સારું કામ મળશે એ આશામાં 2 મહિના પહેલા આ સુરતનો હેમિલ એ રશિયા ગયો હતો અને ત્યાં તેને રશિયાની આર્મીમાં હેલ્પર તરીકેની નોકરી મળી અને હેમિલ સહિત અન્ય ભારતીય યુવાનોને એમ કહેવાય કે યુક્રેન સામેના યુદ્ધમાં લડવા ફરજ પાડવામાં આવી હતી. આ એજન્ટ મારફતે આ ગયેલા આ હેમિલની સ્થિતિ તમે જોઈને આ સ્તબ્ધ થઈ જશો. તે દરમિયાન યુક્રેન દ્વારા કરાયેલા એ ડ્રોન હુમલામાં હેમિલ અશ્વિનભાઈ માંગુકિયાનું ત્યાં જ ઘટના સ્થળે મોત થયું હતું. હેમિલના મૃત્યુના સમાચાર મળતા જ સમગ્ર સુરત એ સ્તબ્ધ થયું છે, શોકાતુર બન્યું છે, એનો પરિવાર ભાંગી પડ્યો છે. કોઈ રીતે હેમિલનો મૃતદેહ સુરત લાવવામાં આવે એવી માંગણી પરિવારજનોએ કરી હતી. એમ્બેસી દ્વારા પરિવારને મૃતદેહ થોડાક દિવસમાં મોકલી આપવામાં આવશે એવી જાણ પણ કરવામાં આવી હતી. જોકે ત્યારબાદ એમ્બેસી દ્વારા કોઈ રિપ્લાય ન આપવામાં આવતા પિતા સહિત 3 લોકો રશિયા જવા માટે રવાના થયા હતા. હેમિલના પિતા અશ્વિનભાઈ, કાકા સહિત 3 જણા હેમિલનો મૃતદેહ લેવા માટે રશિયા રવાના થયા હતા. તેઓ મોસ્કો પહોંચ્યા ત્યારબાદ એમને જાણ થઈ કે હેમિલના મૃતદેહને હવાઈ માર્ગે દિલ્હી મોકલવામાં આવ્યો છે. એ દરમિયાન આજે દિલ્હીથી હેમિલનો મૃતદેહ ઇન્ડિગોના એ કાર્ગો પ્લેનમાં સુરત પહોંચ્યો હતો. હેમિલનો મૃતદેહ સુરત પહોંચી ગયો હોવાની જાણ થતાં જ પિતા અશ્વિનભાઈ પણ મોસ્કોથી સુરત આવવા રવાના થયા છે. પિતા આવ્યા બાદ હેમિલના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. હાલ હેમિલના મૃતદેહને હોસ્પિટલ ખાતે કોલ્ડ રૂમમાં રાખવામાં આવ્યો છે. પરિવારે એ કોફિન ખોલી અને હેમિલનો ચહેરો જોયો. શરીર કાળું પડી ગયેલું છે. રશિયાની પરંપરા પ્રમાણે સૂટમાં મૃતદેહ મોકલવામાં આવ્યો છે. તો દોસ્તો, આ હતો એક પાટીદાર યુવાનનો આકસ્મિક અવસાનનો કિસ્સો કે જેનાથી સમગ્ર પાટીદાર સમાજ પ્રેરણા લેશે, સમગ્ર પાટીદાર સમાજ એના ઉપર અસર પડશે. આખો સમાજ જ્યારે શોકાતુર બન્યો છે, માટે આ વિડીયોને દરેક ભારતીય સુધી પહોંચાડવાની જવાબદારી આપની છે દોસ્તો. માટે આ વિડીયોને એટલો શેર કરો કે કોઈ પણ ભારતીય વિદેશ જતા પહેલા વિચાર કરે. માટે આપ સૌને કરબદ્ધ વિનંતી છે, આ વિડીયોને વધુમાં વધુ ગ્રુપ્સમાં, વોટ્સએપ ગ્રુપમાં, ફેસબુક ગ્રુપ્સમાં અને ઇન્સ્ટાગ્રામ પર આ વિડીયોને તદ્દન શેર કરી દેજો. અને ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી લેજો, જેનાથી વધારેમાં વધારે માહિતી અમે આપના સુધી પહોંચાડતા રહીએ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.